એની ઝરણાની નહેર આવેલી છે, જ્યાં માણસો ખૂબ મન મૂકીને નાય છે. જટાશંકર મહાદેવના મંદિર આગળ આપણે પહોંચી ગયા છીએ. હર હર મહાદેવ, જય જટાશંકર મહાદેવ. હા, એમ છે. અહીંયા જગ્યા છે આગળ પાછળ. અહીંયા જમણવારે પણ ચાલે છે, સદાવત પણ હાલે. મહાદેવ. અત્યારે ચાર વાગવા આવ્યા, હજી જમણવાર ચાલે. મહાદેવ,
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હર હર મહાદેવ, હર હર મહાદેવ. પરશુરામ બાપુ, મહાદેવ સ્વયંભૂ ગિરનારેશ્વર મહાદેવના દર્શન અહીંથી ઉપર થાય.
ભાગ્યશાળી હોય એને દર્શન થાય. મહાદેવ મહાદેવ, જય શંભુ, જય ગિરનારેશ્વર મહાદેવ. હવે આગળ જઈશું, હવે આગળ જઈશું જટાશંકર ઉપર થી સાઈડમાંથી બીજો રસ્તો જાય છે. તે સો મીટર જેટલો ઉપર જવાથી ઉપર ઝરણા નાહવા માટે ઉત્તમ સુવિધા છે. માણસો બધા નાહવા અહીંયા આવે છે. તમે પણ એકવાર આવી જુઓ, મોજ આવી પડે. જંગલમાં મંગલ.
આમથી હાલો ને, અહીંથી ને.
જ્યાં જોવો ત્યાં ઝરણામાં માણસો નાહવા.
હવે તમારો ખબર પડે કે
એકવાર ઝરણાની મોજ જોવો.
જટાશંકર ઉપર ભાઈ ઝરણાની મોજ. જટાશંકર ઉપર ના ભાગમાં જે ઉપર ડેમથી ના એક વેણ આવેલી છે, ત્યાં નાવાની મોજ જ આખી અલગ છે.
મેં કીધું ઉપર ભાઈબંધ ગરમ પાણી મોકલે.
ઝરણાની મોજ જ. ભાઈ, ઝરણાની મોજ.
અહીંયાથી વિડીયો લેવો જોઈશે ભાઈ, મસ્ત
એકવાર જ્યારે જુનાગઢ આવો ત્યારે સ્પેશિયલ અહીંયા નાવા માટે જરૂર આવવાનું ભાઈ. આની મોજ જ આખી અલગ હે, આની મોજ જ અલગ હે.
વિડીયો તો લેવા દે તારો ડોહો. ભાઈ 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 ભાઈ.